રસ લે આવ્યા, મારા પપ્પા વહીડીનો રસ લે આવ્યો. બાકી બરે હવે શું કરશું એમ. વાહ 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 વાહ, એવું વાલી આ ગ્લાસ જો, ગ્લાસ કેવો ફેશનેબલ ગ્લાસ વાપરે જમાદાર.
હા, ઉતારે.
જો હમણાં ઊંચામાં આવી ગયા. અમારો ભાઈ અત્યારે છે શેઠ, કેમ કે દુકાને છે ને શેઠ નમીર બની ગયો છે. તમને ખબર છે, આ લેટેસ્ટ ન્યૂઝ છે ને બ્રેકિંગ ન્યૂઝ છે. શેઠની ખુરશી ઉપર તમારો ભાઈ બેઠો છે. એ ભાઈ જલ્દી વાળા ઉપર બધા કામ છે ને એ સરખા કરીને. હેલો ગાઈસ, કેમ છો? તો welcome to Bawa Hindi vlog. તમારું બધાનું સ્વાગત છે અમારી ન્યૂ વીડિયો મેં. એમ કે સવાર પડી ગઈ છે અને તમારો ભાઈ ઉઠી ગયો છે, કપડાં બપડા પહેરી લીધા, મસ્ત ફ્રેશ થઈ ગયું છે. તો હવે આપણે જવાનું છે દુકાને, કેમ કે હવે દુકાને જવું પડે ને સવારની ઘરમાં આપણે કામ ધંધો કરીએ, ધંધે જવું જરૂરી છે. પહેલાં આપણે કરશી નાસ્તો, એને કાઢી નાસ્તો. આપણે બેસી ગયા નાસ્તો કરવા. આપણા પાપડ છે, ચા ને નાસ્તો ને આપણો થેલો જે હમણાં આપણે ચાર્જિંગ લઈ લઈએ એટલે ભાઈ કરી હમણાં ટિફિન રેડી થઈ જાય અને મમ્મી અહીંયા ટિફિન બારે થેલામાં નાખી દે. બધી વસ્તુ લઈને જ આવી પડે. દુકાનનો થેલો થઈ ગયો એટલે કેમ કે ડાયરેક્ટ ઘરે ઘરે હાલે, શેઠની ગાડી એ ભેગી જ છે. હાલો બધું લઈને મેં ગયું. ફાઇનલી દુકાને પહોંચી ગયા છે અને અમારો શૂટર આવી ગયો છે. હા, બિસ્લેરી ઠંડુ થઈ ગયું ફૂલ, મોઢામાં નથી પડતો. એ મેં તો ડરતે ડરતે ઉતર રહી હતી. થોડીક જ દેરમાં કરીને આપણે કાપી કૂટીને પાર્સલનું થપ્પું અને થોડા ઘણા રાખ્યા, કેમ કે નવો માલ આવે અને પાર્સલ મોકલવાનો હોય તો પાર્સલ તો જોઈએ ને, એટલે થોડા ઘણા પાર્સલ અહીંયા રાખ્યા, કામ આવે. પાર્સલ કોકને નાખવા હોય, માલ ભરીને દેવાનો હોય તો હાલે ને, તો કામ થઈ ગયા. આપણે અહીંયા નાખતા અગિયાર વાગ્યા છે ને આજે છે મંગળવાર, એટલે આપણો ભાઈ તમારો ભાઈ એને બહાર નથી ગયો કામ કરવા, કેમ કે શેઠ ગયા છે. તમારો ભાઈ આજે દુકાને જો શેઠ બનીને બેઠો, સમજાણું તમને?
મન પડે એમ થાય, સમજણું? આપણે કેમ કરવું એમ થાય. આ તો હું છે શાંત બેઠા અહીં, બાકી રાણો રણાની રીતે. હમણાં ખાલી જો આ સાફ સફાઈ કરવાની છે,
जली ना तेरी भी जली ना।
શેઠ કહીને ગયા તો કરી નાખે. આપણા શેઠ બારે જાય એટલે નાસ્તો કરવાનો સૂજે. એટલે આપણે લેવા આવ્યા છે વડી પકોડા મિક્સમાં લેવા. ભાઈ બનાવી દે ભાઈ, જાય ને દઈ દે આજે મસાલા. આ તીખી છે, આ વડી પકોડા ને આ પકોડા નહીં, આ તો ઘૂઘરા છે ને આ છે આપણી મીડિયમ. મીડિયમ એટલે વડી પકોડા કહી દે મિક્સમાં.
अबे साले।
બે વાગે નાવા જાવ, અઢી વાગે નાઈને બહાર કપડા પહેરીને આવી જાવ તૈયાર. વધીને ત્રણ ત્રણ થી પાંચ જ્યાં લગી ધ્યાન ના આવે ત્યાં લગી ફોટા પાડવાના છે બધું. મારી દે.
આપણે બપોરે જમવા તો બેઠા, પણ આપણી આ છાશ છે ને છાશ, એના અંદર આપણે એના જીરો ઓલી નાખી, શું કહેવાય, આપણે જલજીરા નાખી. અને ભાઈ આનો સ્વાદ આવે છે બહુ ખતરનાક. આમ પીધા પછી એમ જ થાય કે આહા શું વાત છે. જમી લે હાલો થોડું. આવી ગયા છે પાંચ અને ઓફિસે કોઈ છે નહીં. જો આખી ઓફિસ એમને એમ આ કેમેરા વેમેરા ચાલુ, બધા ગયા છે બારે, સેટ ગયા છે બારે ને ઓલો છોકરો ગયો છે જરીક બારે કામ બતાવો. તમારો ભાઈ એકલો બેઠો જોવાને.
यही नहीं, अभी और सुनिए।
તમારો ભાઈ અત્યારે છે શેઠ, કેમ કે દુકાને છે ને શેઠ નમીર બની ગયો છે. તમને ખબર છે, આ લેટેસ્ટ ન્યૂઝ છે ને બ્રેકિંગ ન્યૂઝ છે. શેઠની ખુરશી ઉપર તમારો ભાઈ બેઠો છે. એ ભાઈ જલ્દી ઓલા ઉપર બધા કામ છે ને એ સરખા કરીને આપજો, સમજી ગયા? શેઠ કે એમ ગયા છે નમીર છે, સમજાણું તમને? જો જો ઓલો ભાઈ છે ને, જો આ ખુરશી ઉપર ઉપર ચડ્યો છે ને, એને કહું છું કે ઉપર રાખી દે. જો આવ્યો બીજો કારીગર, બધા સરખા કામ કરજો, સમજી ગયા? કેમ કે શેઠ આજે તમારો ભાઈ છે. હા, સમજી ગયા? એ ઉપર રાખ, ઉપર બધો માલ ચડાવી દે. હાલ હાલ હાલ.
चल बस, रुलाएगा क्या?
શેઠની ખુરશી પર બેઠા તમારો ભાઈ આવે. શેઠની ખુરશી હે? વાહ ભાઈ વાહ. નો કોપટો સમાપ્ત અને આવે જશે આપણે ઘરે. થઈ ગયા છે રેડી, નીકળીએ બારે. અને બે દિવસથી આપણી ગાડી અહીંયા પડી છે તો ગાભો મારવો પડશે, સાફ કરતો જાય ભાઈ.
બે દીથી પડી શનિવાર.
તો હા, તો ગાભો મારી દઈએ આપણે ગાડીમાં. હા જો ખાલી ગાડીનો સીન જો કેવી ધૂળવારી થઈ ગઈ. તો એક ગાભો મારી દે થોડોક, જો ચોખ્ખી થઈ ગઈ. હા એમ અહીંયા મારી એક જોયું થઈ ગઈ. જો કેટલો ડિફરન્ટ છે અહીંયાની. મારવું પડે. આ નીકળીએ એટલે કાલની અહીંયા હતી નવી આ ઓલી શેઠની ગાડી લઈને ગયા હતા ને, ઇધર પડી હતી. તો भी આપણે લેકે इसको निकलेंगे ना તો ગાભા બાબા માર દેતે हैं. હું જ આપણે કપડે ભરાતે નહીં હે. હું ગાભો મારી લઉં ત્યાં લગી બે મિનિટ. સવારી હો કાકા, એક ગાડીમાં ત્રિબલ સવારી આપણે લઈને આવ્યા બધા, બકરાની જેમ ભરીને આવ્યા હતા.
દરવાજો ખોલો, હાલો દરવાજો. તો વાગ્યા છે સાડા આઠ અને પૂગી ગયા આપણે ઘરે. રસ્તામાંથી મમ્મીને લેવાના હતા તો લઈ લીધા અને ઘરે આવી ગયા. તો હવે થોડું ઘણું ફ્રેશ ફ્રેશ થઈ ગયું. આગલે ખાને મેં ઇધર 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 ઇધર. હાલો ભાઈ, પપ્પા હાલો,
ઘરે પૂગી ગયા.
ઘરે પોગી ગયા. હા, તમે એમાં બેઠા છો કે નીકળ્યા? ભલે હાલો, વાંધો નહીં, ઘરે આવી જાઓ. કે તમે ક્યાં પોઈ ગયા, કેટલે પોઈ ગયા? અલે ભાઈ ફોન, દરવાજો ખુલ્લો છે તો આ છોકરા ઉભા છે, દરવાજો કરો બંધ. તો લેંગા સુકાયા નથી? આમાં સુકાયા બુકાયા નહીં હવે કાંઈ સુકાયા નથી? અરે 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 અરે, સુકાયો નથી લેંગો.
અંદર
દરવાજો ખોલો, આમ દરવાજો ખોલો.
ધીમે ધીમે લઈ લે લે.
મેલે બધે મેલે લેંગા મેલાય તો ક્યાં કરેંગે?
હા, ધીમે ધીમે.
નાણે કા ક્યાં પ્લાન કરેંગે? નાણે કા
ધીમે ધીમે.
કાંઈ વાંધો નહીં. હાલો તો પાણી તો રેડી લે.
હટી જાય.
હાલો હાલો હાલો, લાવો ચેવડો ખાય થોડું. ખાવાનું બને ત્યાં લગી ચેવડો ને. તો ખાવાનું ક્યારે બનશે?
શાક પાકી ગયું, રોટલી બની,
તો હવે હા ખાવાનું કાઢો,
પછી ખીચડી નાખો.
ખાઈ જાય. રસ લે હા, મારા પપ્પા વૈડીનો રસ લે હો. બાકી બરે હવે શું કરશું એમ. વાહ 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 વાહ, જોયું ખાલી આ ગ્લાસ જોયો, ગ્લાસ ખાલી કેવો ફેશનેબલ ગ્લાસ વાપરે જમાદાર.
હા, ઉતારે તવી મૂક દે.
જો હમણાં ઊંચામાં આવી ગયા, મોજ આવી ગઈ.
તો એ કીધું કે મેં કરાવું છું તો.
તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. તો મજા આવી તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો. Good bye. રસ લે હા, મારા પપ્પા વૈડીનો રસ લે હો. બાકી સગા વાળા જોઈને બરે હવે શું કરશું?